હોસ્પિટલ ખાતે કોળી સમાજના લોકો હવે દોડી આવ્યા છે. છગન ઝાપડિયાની છરી મારીને હત્યા કરવામાં આવી હતી. હત્યાની આ સમગ્ર ઘટના એ સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. કોળી સમાજના આગેવાનોમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. મંત્રી Kuvarji Bavaliya ખુદ એ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા, પરિવારજનોને મળ્યા હતા.
इस केस में हमको पांच लोग का पांच आरोपी का नाम मिल गया।
રાજકોટના Jasdan ના શિવરાજપુર ગામે જે હત્યાનો બનાવ બન્યા છે એ મામલે હવે ગરમાવો આવ્યો છે. Jasdan ના શિવરાજપુર ગામે ચાર ચોકડી નજીક હત્યાનો જે મામલો થયો હતો, હોસ્પિટલ ખાતે કોળી સમાજના લોકો હવે દોડી આવ્યા છે. મંત્રી Kuvarji Bavaliya પણ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા. છગન ઝાપડિયાની છરી મારીને હત્યા કરવામાં આવી હતી. ઝઘડામાં પુત્ર નિલેશને પણ ઈજા પહોંચાડવામાં આવી છે. હત્યારાઓ ન ઝડપાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરવામાં આવ્યો છે. મૃતદેહ Jasdan સિવિલ હોસ્પિટલમાં જ અત્યારે રાખવામાં આવ્યો છે. બે દિવસ પહેલા રસ્તા પર વાહન પસાર કરવાની બાબતે બોલાચાલી થઈ હતી. શૈલેષ ઝાપડિયા અને સંજય મુંધવા વચ્ચે આ તકરાર ઊભી થઈ હતી. અચાનક એક છોટા હાથી રિક્ષા અને ટોળા વચ્ચે પૂર ઝડપે પસાર કરવામાં આવી. ત્યારબાદ કાળા કપડામાં આવેલા યુવકે છરીથી એ છગનભાઈ ઉપર હુમલો કર્યો હતો. છગનભાઈને ઉપરા ઉપર બે ઘા મારવામાં આવ્યા. પુત્ર શૈલેષ ઝાપડિયાને પણ છરીનો ઘા મારીને આરોપી ત્યાંથી ફરાર થઈ ગયો હતો. હત્યાની આ સમગ્ર ઘટના એ સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. છગનભાઈના મૃતદેહને Jasdan સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો હતો, જ્યારે શૈલેષને સારવાર બાદ રાજકોટની એક ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. રાજકોટ એલસીબી, એસઓજી સહિતની ટીમો પણ અત્યારે ઘટના સ્થળે પહોંચી છે. પોલીસે આરોપીઓને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવીને તપાસ હાથ ધરી છે. ત્યારે સમાજ અને પરિવારની માંગ મુજબ પાંચ આરોપીઓની ધરપકડ પણ કરવામાં આવી છે. ત્યારે હવે આ જે શિવરાજપુર ગામે હત્યાનો બનાવ બન્યો એને લઈને હવે કોળી સમાજના આગેવાનોમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. મંત્રી Kuvarji Bavaliya ખુદ એ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા, પરિવારજનોને મળ્યા હતા. પોલીસને પણ તેમણે રજૂઆત કરી હતી કે જલ્દીમાં જલ્દી એ આરોપીઓને પકડવામાં આવે. હવે તેને લઈને જ અત્યારે કોળી સમાજના એક બાદ એક આગેવાનો એ હોસ્પિટલ ખાતે પહોંચી રહ્યા છે અને સમગ્ર ગુજરાતની અંદર એક ઘેરા પ્રત્યાઘાત આ શિવરાજપુરની ઘટનાને લઈને પડી રહ્યા છે. ત્યારે આ સમગ્ર ઘટના બાબતે અને હવે આરોપીઓને પકડવા માટે પોલીસે શું પોતાના ચક્રો ગતિમાન કર્યા છે એને લઈને પોલીસ શું કરી છે, આવો આપણે પોલીસને જ સાંભળીએ.
कल रात शिवराजपुर गांव में एक मर्डर का कंप्लेंट आया है, जिसमें भोग बननार जो विक्टिम जो मर गया है उसका नाम है छगन भाई और उसका बेटा नीलेश भाई, वो अभी राजकोट सिविल हॉस्पिटल में ट्रीटमेंट ले रहा है। इस केस में हमको पांच लोग का पांच आरोपी का नाम मिल गया है। इसमें हमने तीन लोगों को अरेस्ट किया है और चार लोगों को इसमें फोर्थ पर्सन है वो अभी हॉस्पिटल में ट्रीटमेंट ले रहा है। बाकी का इन्वेस्टिगेशन अभी चल रहा है।
लोगों की मांग थी कि जब तक आरोपी नहीं पकड़ा गया, आरोपी पकड़ा गया, मांग क्या बोले?
अभी आरोपी को पकड़ा गया है, ये मांग भी पूरा हो गया है। हम कल रात ही पी एम भी करवाया है। अभी फैमिली मेंबर्स को बॉडी भी दे दिया है, वो लोग अभी बॉडी लेके निकल गए हैं।
सर, एक आरोपी को ढूंढने के लिए राजस्थान
एक आरोपी का जिसमें हमने पांचवा आरोपी है उसका मोबाइल डेटा ले लिया तो उसका राजस्थान में डिटेल्स आ रहा है। उधर भी हमारा दो टीम गया है उसको पकड़ने के लिए, जल्दी उसका भी हम अरेस्ट करेंगे।
तो हत्या करने के पीछे का मुख्य कारण क्या?
अभी पूरा डिटेल्स अभी इन्वेस्टिगेशन में पता चलेगा। आरोपी मिल गए तो हम पूरा स्टेटमेंट्स लेके आपको बता देंगे।